બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે ખેડૂતોને બટેટાનું બમ્પર ઉત્પાદન મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે બનાસકાંઠામાં આ વર્ષે ખેડૂતોએ મોટાભાગે બટેટાની ખેતી કરી હતી જોકે કમોસમી વરસાદ ન થયો અને બટેટાને અનુકૂળ વાતાવરણ હોવાને કારણે ઉત્પાદન સારું મળ્યું છે અને ભાવ પણ સારા છે જેથી ખેડૂતો હાલ ખુશ જોવા મળી રહ્યા છે ત્યારે હાલ જે ભાવ છે તે ટકી રહે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે બનાસકાંઠો જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે એમાં પણ બનાસકાંઠા એ બટેટાના હબ તરીકે જાણીતા છે ત્યારે છેલ્લા પણ પાંચ વર્ષથી કમોસમી માવઠા અને વાતાવરણમાં અનુકૂળ ન હોવાને કારણે ખેડૂતોને બટેટામાં ઉત્પાદન ઓછું મળતું હતું ને એના ભાવ પણ પૂરતા મળતા ન હતા જેથી ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવતો હતો ખેડૂતો દર વર્ષે બે પાયમાલ થતા હતા ત્યારે આ વર્ષે પણ ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર બિયારણ લાવી ખેતી કરી ત્યારે આ વર્ષે જો કે વાતાવરણ અનુકૂળ રહ્યું વરસાદ ન થયો જેના કારણે ખેડૂતોને બમ્પર ઉત્પાદન મળ્યું અને ખેડૂતોએ હાલ બટેટા નીકળવાના શ્રી ગણેશ પણ કરી દીધા છે અને માર્કેટમાં વેચવાનું પણ ચાલુ કરી દીધું છે તો હાલ ખેડૂતોને બસ્સો થી બસો પચીસ સુધીનો ભાવ મળી રહ્યો છે જેથી દર વર્ષ કરતા આ વખતે ખેડૂતોને ફાયદો થાય તેવું ખેડૂતો જણાવી રહ્યા છે મહત્વની વાત છે

બનાસકાંઠાની અંદર ખેડૂતોનો જે બટાકા નીકાળવાનું કામ શરૂ થઈ ગયું છે બટાકા ખૂબ સારા છે ભાવ પણ સારો મળી રહ્યો છે બસો પચીસ રૂપિયા ભાવ મળી રહ્યો છે ત્યારે બચી બસો પચાસ રૂપિયા ભાવ જે છે એ જળવાઈ રહે અને ભાવ કદાચ આવનારા સમયની અંદર ન ઘટે એ માટે ખૂબ સારી વસ્તુ છે કે આવનારા સમયની અંદર ખેડૂતોને નુકસાન ન જાય એ માટે ભાવ ન ઘટે કદાચ ભાવ ઘટશે તો ખેડૂતોને નુકસાનની ભીતિનો સામનો કરવો પડી રહ્યો છે આગળની કોણે ઘણી સિઝન એવી છે કે ખેડૂતોને ખેલ ગઈ રહે અને આ વખતે પણ આપણે આશા રાખીએ કે ખેડૂતોને બટાકાના ભાવમાં ક્યાંક નુકસાન ના આવે જે ભાવ છે એ ભાવ જળવાઈ રહે બસો પચાસ પચીસ રૂપિયા જે બજારો છે એ જળવાઈ રહે અને આવનારા સમયની અંદર ખેડૂત નુકસાનને અસર ના આવે એના માટે આ ભાવ સારો છે ખેડૂત માટે ખૂબ સારો ભાવ છે એવી આશા રાખીએ છીએ આ વખતે ચાલુ વર્ષે શિયાળાની સિઝન એ બહુ ફાયદાકારક અને સારું કારણ કે ક્લાઇમેટ એની અંદર અમને ખૂબ સપોર્ટ કર્યો છે જોકે ઠંડી ઘણા વર્ષોનો આપણે ઇતિહાસ રેકોર્ડ જોઈએ છે તો ઠંડી એટલો સમય વધુ નથી ખેંચાતી કે આ વખતે વધુ સમય ઠંડી આવી છે અને અત્યારે જોવા જઈએ તો ફેબ્રુઆરીની અંદર અને મા જાન્યુઆરીના એન્ડમાં પણ એક ઠંડી સારી એવી જળવેલી છે જેના લીધે ખેતી પાકોની અંદર બહુ મોટો ફાયદો થયો છે આ વખતે બનાસકાંઠાની અંદર જે બટાકા છે એ સૌથી વધારે મોખરે પાક ગણાય છે અને આ પાકની અંદર ઠંડી વધારે હોવાથી અને ઠંડી લોબો સમય આવવાથી બટાકાના છોડ અત્યારે એકદમ છે જેના લીધે એનું ઉત્પાદન એક સો ટકા એ ઉત્પાદન અમને મળી રહેશે અને સાથે સાથે આ વખતે કોઈ માવટા પણ નથી અને ક્યાંક એ હિમની પણ અસર આ વખતે નથી તો કુદરત પણ ક્યાંક ખેડૂતો ઉપર રાજી હોય એવું દેખાઈ રહ્યો છે સાથે સાથે ભાવ પણ અત્યારે બટાકાના બસો પ્લસના જે ભાવ છે એ ભાવ પણ સારા એવા ટકી રહ્યા છે જેના લીધે એ બટાકાની સિઝન ઉપરથી જ ખેડૂતોની તમામ આશાઓ તમામ સપના પૂરા થશે અને એમના ઉપર જે થયેલો દેવો છે એ દેવો પણ ક્યાંક એ દૂર થઈ શકે છે તો આ વખતની જે સીઝન છે કારણ કે બનાસકાંઠા જે છે એ પાણી વિહોણો જે જિલ્લો છે અને પાણીની ખેતના લીધે અમારા માટે જે ઉનાળો સિઝન એ પણ થતી નથી અને ચોમાસું જે વરસાદ આધારિત હોય છે જેના લીધે એ નક્કી હોતું નથી કે થાય અને ના પણ થાય પરંતુ શિયાળુ સિઝન અમારા માટે મેન અને મુખ્ય સીઝન હોવાથી અને આ વખતે સારો એ વાતાવરણ ક્લાઇમેટ સાથ આપવાથી બટાકાની સિઝન ની અંદર ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો દેખાઈ રહ્યો છે